હાર તૈયાર રાખ્યો છે કોઈને ને કઈ પૂછવું હોય તો પેલા આપણે એનું સન્માન કરી નેતાને પૂછવા નથી જતા જેટલા જેટલા ભાજપના નેતાને સવાલ પૂછવા ગયા છે એના વાહા કાબરા કરી નાખ્યા છે પોલીસ વાળા ને મારી વાત સાચી છે છૂટકે બાપડાને પૂછવું છે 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 એની આત્મા જાગ્યો પણ બીક લાગે વાહો ફાડી નાખે ન્યા નો જવાય જવું ક્યાં તો આમ આદમી પાર્ટી વાળા પાસે જાવ આજે અમે એ વાતનો આનંદ અનુભવીએ છીએ કે કમસે કમ બોલતા તો શીખવાડ્યું કમસે કમ સવાલ કરતા તો શીખવાડ્યું કોઈ ધારાસભ્યને રૂડું લગાડવા માટે સવાલ કરવા આવે કોઈ ભાજપના નેતાને રૂડું લગાડવા સવાલ કરે કોઈ કોંગ્રેસના અમે નેતાને રૂડું લગાડવા સવાલ કરે પણ અમારા મંચ સુધી આવતા અમે અમે કહીએ છીએ કે ભાજપના નેતાઓ સવાલ કરવા માટે જે લોકોને મોકલે છે અમે એનાથી ખૂબ રાજી છીએ પણ અમે એક જોક સાંભળ્યો હતો હું નાનો હતો ત્યારે એક વકીલે અસિલને એવું કહ્યું કે તને કઈ પણ હામા વાળાનો વકીલ પૂછે એટલે તારે કહેવાનું હું કહીશ કે આ ગાંડો છે એને ખબર પડતી નથી એટલે કોર્ટમાં વકીલે પ્રશ્ન પૂછ્યા તો જે પ્રશ્ન પૂછે એને કે વાત પૂરી થાય કે મ્યાઉ શીખવાડ્યું તું કેસ જીતી ગયા માનસિક તકલીફ છે કહેવામાં આવ્યું ત્યાર પછી ઓલા વકીલે કીધું મારી ફી તો કે મ્યાઉ આ તૈયાર કરી કરીને અમારા મંચ સુધી મોકલે છે ને જો આ રિવર્સમાં એક દિવસ મિثال ફૂટે નહીં તેમ મને કહેજો કે દિલ્હીમાં અરવિંદ કેજરીવાલજીને જેલમાં પૂર્યા સંજય સીને પૂર્યા મનીષ सिसोदियाજીને પૂર્યા સતેન્દ્ર જૈનને પૂર્યા આમ આદમી પાર્ટીના નેતાઓ પાસે કોંગ્રેસ નહી આવી વાતો કરે આમ આદમી પાર્ટીના નેતાઓને વારંવાર જેલમાં પૂરવામાં આવે છે અમે તો એ કહીએ છીએ અંગ્રેજો સામે જે દિવસે લડાઈ અહીંના ક્રાંતિકારીઓ લડતા દેશને આઝાદ કરવાની લડાઈ જે લોકો લડતા ને એ જેલમાં જતા હતા અંગ્રેજોના ખોળે બેઠા હતા એ કોઈ જેલમાં નતા ગયા એ દિવસે આજે કોંગ્રેસનો નેતા જેલમાં કેમ નથી જતો આજે કોંગ્રેસના નેતા પર કેસ કેમ નથી થતો ક્યાંક નહીં ક્યાંક પાછલા બારણેથી ઈલું ઈલું કરી અને ત્રીસ વર્ષ સુધી ભાજપે સત્તા ટકાવવાનું કામ કર્યું છે આજે ભાજપને જો કોઈનો ડર હોય તો માત્ર આમ આદમી પાર્ટીનો ડર છે અને તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં પરિણામ લાવીને બતાવીશું આજે આખા ગુજરાતમાં વિશાવધરવાળી થવાની ચર્ચા થાય છે કે અમે અમારા ગામની અંદર જો ભાજપના નેતા કામ નહીં કરે તો વિસાવદર વાળી કરીશું અને આવનાર સમયમાં તો આ વિસ્તારમાંથી અવાજ દિવાળી ઉપર નીકળવાનો છે કે માળિયા કેનાલ ચાલુ ન થાય તો પણ અમે વિસાવદર વાળી કરીશું ધારાસભ્યશ્રીને કહીએ છીએ સેલી ટ્રમ છે ભગવાન જેટલું સેવાનું કામ કરાવે એટલું કરી લ્યો આ ટ્રમ્પ હું નીકળે એવું નહીં રહ્યું આજે પાણી ભરાયેલા રહે છે એવો જ આ વિસ્તારનો એક પ્રશ્ન છે સુલતાનપુર ચીખલી માણા બાર ને ત્યાં એ પ્રશ્ન છે હજારો એકર જમીન લોકોની પાણી ભરાઈ જાય છે જેના કારણે પડતર પડી રહે છે દોસ્તો સમજવા જેવી વાત એ છે કે આપણી પીડા આ સરકારમાં કોઈ બેઠેલા નેતાને સમજાતી દેખાતી નથી અહીંયા આવીને પાણીની અંદર તમે ટેટુ બનાવવા ઉતર્યા એક વખત ખરાબ બપોરે પાત્રી ડિગ્રીની અંદર પિસ્તાલીસ ડિગ્રીની અંદર પાવડો લઈને ધોરીએ ઉભા રહ્યો તો હાસી પીડા સમજે ખેડૂતની પીડા હું છે એક વખત લાઈન માં રહ્યો તો સમજાય ખેડૂત ની પીડા હું છે અમારે ખેડૂતો ની અમારે ગરીબો ની તો એ હાલત છે અમને કહેવામાં આવ્યું હતું કે લાઈન માં ઉભા રહ્યો દંડા ખાવ પંદર લાખ રૂપિયા દીશું અમારા પૈસા બદલાવા લેન્ડ માં ઉભા પંદર લાખ તો બેરોજગાર મને બે થી પેલા એક થાનગઢમાં પીએચડી થયેલા બેન મળ્યા મેં કીધું શું કરો છો મને કે આંગણવાડી નોકરી કરું છું પીએચડી થયેલા બેન દોસ્તો સમજવાની વાત એ છે કે જાણી જોઈએ આપણા બાળકોને શિક્ષણથી વંચિત રાખવાનું ષડયંત્ર થઈ રહ્યું છે જાણી જોઈને ક્યાંક ને ક્યાંક ખેડૂતને દેવામાં રાખવાનું દેવામાં ડૂબાડવાનું ષડયંત્ર થયું છે અને નવી જમીન માપણી જે કરી હતી એ ખેડૂતનું ક્યારેય સંગઠન ન બને અને ખેડૂત ખેડૂત વચ્ચે વેરના બીજ રોપાય આ કામ પણ ભારતીય જનતા પાર્ટીના ઈશારે થયું છે જે લોકો એવું કહે છે ભાજપના નેતા બધી વ્યવસ્થા કરાવી દે તોય કોઈ બેહતું નથી બધી વ્યવસ્થા હમી હાંજમાં ભજીયા નહીં કરાવે ગાંઠિયાની કરાવે શેલી ખુરશી બેઠા હોય એના હાટું બીજું કરે એ સમજી ગયા કે બીજું શું કરે છે ઓલા સફારી વાળા દાદા ને ખબર પડી ગઈ આ કે ઓલી વાત કરે છે એવું કાય છે નહી ગુજરાતમાં ગાંધીના ગુજરાતમાં પ્રતિબંધ છે ક્યાંય કાંઈ મળતું જ નથી ક્યાંય કાંઈ મળતું નથી પાણી નથી મળતું હમણાં પહેલી તારીખથી રજીસ્ટ્રેશન મગફળીના ચાલુ થયા રજીસ્ટ્રેશન ચાલુ કરાવ્યા ખેડૂતને બાપડાને ને કીધું પહેલી તારીખે રજીસ્ટ્રેશન કરાવો ટેકાના ભાવે મગફળી વેચવી હોય તો ટેકાના ભાવે ખેડૂત રજીસ્ટ્રેશન કરાવવા બે દી તો કાગળિયા ભેગા કર્યા પછી ગામમાં વીસી હોય ફોર્મ ભરવા ગયા ઈ ફોર્મ ભરવા ગયા રજીસ્ટ્રેશન થયું હવે મેસેજ આવ્યા ત્રણ ચાર દી બાપડા ખેડૂતોએ ટાઈમ કાઢ્યો ખર્ચો કર્યો સમયનો ખર્ચ કર્યો પૈસાનો ખર્ચ કર્યો હવે મેસેજ આવે છે કે ભાઈ તમારું રજીસ્ટ્રેશન રદ કરવામાં આવ્યું એસી હજારથી વધુ ખેડૂતોને મેસેજ આવ્યા છે ભાઈ ફરી વખત હવે તમે જાઓ ગ્રામ સેવક પાસે ત્યાં ઓફલાઈન ફોર્મ ભરવાનું આવી વાતો થાય છે કહેવામાં આવ્યું શું કામ રદ થયું તો કે તમારા ખેતરમાં મગફળી નથી દેખાતી અમારા સુરેન્દ્રનગર જિલ્લામાં આખા સુરેન્દ્રનગર ના રદ થયા કે મગફળી જ નથી કે આ મગફળી ક્યાં કમલમ ના ધાબા ઉપર ઉગતી છે અમે મગફળી નથી દેખાણી જો અંદર બે ગાંજાના છોડવા નાખ્યા હોત તો સાયરન વગાડતા વગાડતા આવત હમી હાજમાં તો સીધા આવતી કે બાતમી મળી છે શું બાતમી મળી છે કે મગફળીમાં બે ગાંજાના છોડવા છે અમારા સેટેલાઇટથી અમારા હજારો હેક્ટર જમીનમાં મગફળી છે એ દેખાતી નથી ઈચ્છતો હોય એટલે કે ગામમાં બે ત્રણ મોટા પ્રશ્ન છે નિરાકરણ થતું નથી એટલે આમ આદમી પાર્ટીની સભામાં લોકો જાય છે અમને એ જાણવા મળ્યું કે બીકમાં બીકમાં ભાજપ કામ કરવાના ચાલુ કરી દીધા ભાઈએ પંકજભાઈએ કીધું ધારાસભ્ય અડધી રાતે કામ કરવાના ઓર્ડર આપ્યા આટલા વર્ષ ક્યાં ગયા હતા અડધી રાતે ઓર્ડર આપ્યા વાત એ કરવા આવ્યો છું કે હજુ બે હજાર હતી એવી અમારી સરકાર બની ગઈ ચૂંટણી આવી ગઈ આવું કાંઈ નથી પણ અમારી જ્યાં સભા થાય ત્યાં કામ કરવાના ચાલુ કરી દીધા પ્રવીણભાઈ પદયાત્રા કરી તમે બધાએ વિડીયો જોયો હશે ટાયરમાં બેહી અને હામા કાંઠે ગયા બહેનો ટાયરમાં બેસી ખોળામાં છોકરો લઈ હામા કાઠે જાય બે વર પહેલા તૂટી ગયેલો બ્રિજ કોઈ જોવા આવતું નહોતું જેવો પ્રવીણભાઈએ જઈને વિડીયો ચાલુ કર્યો અને આખા ગુજરાતના લોકોએ ભાજપનો વિકાસ જોયો અને તરત જ બીજા દિવસથી ત્યાં કામની શરૂઆત થઈ ગઈ આ તાકાત આમ આદમી પાર્ટીના નેતામાં છે અમે એ કહેવા આવ્યા છીએ જે ગામમાં સભા થાય તમારે મોટી સંખ્યામાં આવી જવાનું જો તમારા ગામના અઠવાડિયામાં કામ થવાના ચાલુ ન થાય તો રાજુ કરપડાને યાદ કરજો મત બત જ્યાં હોય અહીંયા તમ તમાર દીજો પણ સભા થાય એટલે પૂગી જવાનું આખા ગામે આવી જવાનું તકલીફ એ છે કે ઘણા બધા એને હજુ આવવું છે તો મને આ વિસ્તારમાં આવું ત્યારે ખબર પડે છે ક્યાંક ને ક્યાંક ડરનો માહોલ છે લોકોને ડરાવવામાં આવે છે આઈટી વાળા તો અહીંયા ઉતારો નાખીને બેઠા છે મોરબી કે કારખાનાવાળો એકય આંગો પાછો થાય પંદરથી આ ઉતારા લઈને આવ્યા છે ફેલાઈ ભેગા લઈને આવે કારખાનાવાળો કોઈ હલ્યો તો એને ત્યાં જ મોકલવાનો જે મોકલે છે એને કહીએ છીએ તરીવરાનું ભેગું કરેલું હોક આવી નહીં તો નકામી વાત છે આવનાર સમયની અંદર જે જે એવું સમજે છે કે અમે ડરાવશું ધમકાવશું નરેન્દ્રભાઈના હાથ નામ પર લખાવીને નજીક વયા જઈશું આવનાર સમય હિસાબ થવાનો છે ડંકાની ચોટ પર કહેવા માટે આવ્યો છું ખાખરેચી ગામથી કહેવા માટે આવ્યો છું અને બે દિવસ પહેલાની કોંગ્રેસની સભા અહીંયા થયેલી અને જે કોંગ્રેસના प्रदेशના નેતાએ એક નિવેદન આપેલું કે વી વી વરહુંદી અમે દીકરીને તૈયાર કરીએ ભાજપવાળા ભગાડી જાય છે અમે એને કહીએ છીએ કે તમારા દોહાવને હોત ભગાડી ગયા

ટિકિટ ન કપાય એના માટેનું ખૂબ સરસ મજાનું આયોજન કર્યું મેં કીધું એમ પેલા કેડ હમા પાણીમાં ઢૂબકા દીધા હમણાં મેં બે દી પહેલા જોયું એ કે ટેટો કરાયું એ કે ક્યાં કરાયું પાણીમાં ડૂબકી મારીને પાણીમાં ટેટો કરાયું પછી આખું ટેટો અંદર કરાયું એવું નથી દેખાડતું તમે જોઈજો ટેટો રેડી બહાર થઈ ગયું પછી અંદર આમ રાખીને ઓલો આમાં મડાડે છે બસ એ પાંચ દસ એ કામ પિક્ચર પૂરું આખું ટેટો કરાવવા જાય તો પેટા ચૂંટણી આવે પાણીમાં કઈ થોડું સારું છે બાપા એ તો તે દીએ તે ઓલા બ્રિજ તૂટ્યો તે દીએ જયારે સો જણાને ને બચાવવા ગયા ને તે દીએ જો કેડ હમું પાણી સાંડી નાખાવી ગયા હોત તોય પેટા ચૂંટણી આવી જાત ભગવાન હો વર ના કરે એમને પણ આપણે તો સાવધાન કરીએ છીએ કે નાટક કરવામાં કે એક ઊંધું પડી જાય ને આંઘા પાણી નો વ્યાજાતા અને તમે આજુબાજુ મ્રીજો બચાવ્યા તો થાય એને હો ને બચાવ્યા તમે એને એક ને બચાવો મામા છે બચાવવા પડે પણ મથુરાવાળી થવાની છે મથુરાનો ઇતિહાસ બધાને ખબર છે અને મેં પહેલા પણ કહ્યું કાનનો જન્મ થઈ ગયો છે કંછે માંયાજાળ હંકેલ લેવી જોઈએ પણ મન લાગે કચ્છેનો વધ થયા પેલા માયાજાળ હંકેલ છે નહીં વિનંતી કરીએ ભગવાન એમને સદબુદ્ધિ આપે અને ક્યારેક ક્યારેક જે ગાંડાની માફક વ્યવહાર કરે છે એવો ન કરે અને જો એવું થતું હોય તો દર અઠવાડિયે ગુરુવારે અમારે સુરેન્દ્રનગર માં અમદાવાદ થી મગજના હારામ હારા ડોક્ટર આવે છે જો કોઈ ભાજપના નેતાને તકલીફ હોય તો કેસ હું કઢાવી દઈશ દવાના પૈસા હું આપી દઈશ કારણ કે અમારે દેણા ભેગું વધારે દેણું પછી મને ભાઈ એ હમણાં બાવરવા સાહેબે કીધું મને કે આ મગજની તકલીફ માંથી હવે તકલીફ બીજી ચાલુ થઈ છે મેં કીધું બીજી કઈ તકલીફ ચાલુ થઈ છે તો કે ટાટક દવા હવે લેવી પડશે નહીં તર એ તકલીફ છે એટલે અમારી જે આ ગામમાં સભા ઓલા ભાઈઓને ખબર પડી ગઈ કે આ રસમાં સાવાળી વાત એવું કાંઈ નથી ભાઈ એવું કઈ છે જ નહીં વાત એ છે કેળા બેળા લઈ અને સવારે ભાજપ વાળા ગામમાં બે જણા હોય કેળા લઈને જાય એને થોડી મજા આવે કીજો ખાંડ ને દૂધ ને કેળા બધું બેદી ખાય કારણ કે સભા આપડી થઈ છે આવનાર સમયમાં ત્રણ ચાર મહિના તાલુકા જિલ્લા પંચાયત ની ચૂંટણી આવે છે જેવી રીતે કોંગ્રેસના નેતા એ કીધું કે વી વર તૈયાર કર્યા લઈ ગયા અમે ઘર ઘણું કરશે નહીં